આપણા ગામડાની સંસ્કૃતિ છે. હે, અમારા ગામની અંદરમાં તમે માનો નહીં, હે, કાકા અચાનક હારા હતા, રિટાયર થયેલા શિક્ષકમાંથી પેન્શન આવે ડોહીનું તો 35,000 રૂપિયા. કાકો અચાનક ઉકલી ગયો. કાકા અચાનક ઉકલી ગયા એટલે આજુબાજુની બહેનો માતા એને પૂછવા આવી કે પાલીબેન, કાકા કાલે હમણાં બે ચાર દાડા પહેલા તો બહુ હારા હતા અને અચાનક કેમ કેમ ઉકલી ગયા, કેમ કેમ જતા રહ્યા, હું થયેલું, બીમાર હતા? આમ કરીને પેલી બે ચાર બહેન એને પૂછવા આવી ને પેલી જે પાલીબેન જે રડતા રડતા જવાબ આપે ને એ જવાબ સાંભળવા જેવો હતો. મારા સાજિંદા તો મને થોડોક સહકાર આપે, પણ તમે હો મને જરાક થોડોક સહકાર આપજો તો એમ તો મને લાગે કે અહીંયા કંઈક કાછિયાવાડીમાં અમારું કંઈક ચાલ્યું એમ. હા, ને જો હવે હું પાલી જેવો જ લાગુ ને, જોજો. આ મારા ભાઈ મિત્રો કઈ નહીં, ફોટો પાડ લે. મારા દીકરા એમ કોઈ દાડો ફોટો નહીં પાડે, પણ જો ઢાંકું હોય ને દલપટે. રાતના 11 વાગે કોનો વિડીયો કોલ આવ્યો તારા પર? મારા દીકરા માર ખવડાવ્યો. કાકા અચાનક ગુજરી ગયા એટલે આજુબાજુની બહેનો એને પૂછવા આવી કે પાલીબેન, મારા ભાઈ કેમ કરતા ગુજરી ગયા? ને પાલીબેન એને રડતા રડતા જવાબ આપે ને, જવાબ સાંભળવા જેવો સાહેબ. એ થોડોક સહકાર આપજો એટલે મને લાગે કે તમારા ગામમાં કંઈક ચાલ્યું. આમ 80 વર્ષની ડોહી પાલી, કાકા ગુજરી ગયા અને આજુબાજુની બહેન એને પૂછવા આવી કે પાલીબેન, મારા ભાઈ કેમ કરતા ગુજરી ગયા? પાલીબેને રડતા રડતા જવાબ આપે જો પાલી એમના. હું પાલી જેવો જ લાગુ હે? પણ કેની ઉઠાઈ લો? બેન, કઈ નહીં હતું. કાલ તો ડોહો ખેતરથી ઘેરે આવ્યો, બે ડબ્બા બકરીનું દૂધ પીધું ને સાંજે 5:30 વાગ્યા ને મને કહે કે પાલી. મેં કીધું, ઓ પાલી, મને તો ભૂખ બહુ લાગી, તું કઈ ખાવાનું હોય તો આલ ની. બેન, 5:30 વાગે હું ખાવાનું કાઢી લાવું? મને વિચાર આવ્યો કે લાવ, ખીચડી તૈયાર છે તો ડોહાને કઢી વઘારી આલું. મને વિચાર આવ્યો કે ડોહાને જો કઢી વઘારે તો લવિંગથી કઢી વઘારો ને એમાં ડોહામાં જરાક ગરમાટો આવે એમ. બેન, મારા ઘરમાં લવિંગ નહીં મળે તો હંસાબેન તા બાજુમાં હંસાબેન તા કે હંસાબેનને કીધું કે બેન, તાતા લવિંગ છે? તો કે છે. હંસાબેન તો મને લવિંગ આપ્યા ને મેં તો તારા કાકાને કઢી વઘારી દીધી.
તારો કાકો તો કરી પીટો જાય ને મને કહે કે પાલી. મેં કીધું, ઓ પાલી, મારા મોઢામાંથી તો લોહી બહુ નીકળે. તો મને વિચાર આવ્યો કે ડોહા, તને લવિંગ વાળી કઢી ગરમ પડી હે એમ. એટલા માટે હંસા દોડતી દોડતી હતી. હંસાબેન કે, બેન, તે લવિંગથી કઢી વગાડી. તો કે મેં કીધું, કેવું હે? તો કે બેન, માફ કરજે, લાઈટ ગયેલી તો મેં તો તને લવિંગની બદલે જોડા મારવાની ખીલી આલેલી બેન. ઓ બેન, જેમ તેમ કરીને મેં તો તારા કાકાને સમજાવ્યા. આજે 8:30 9 વાગ્યા ને તારો કાકો મને કહે કે
પાલી.
મેં કીધું, ઓ પાલી, મારું મોઢું તો ઠૂક જેવું થઈ ગયું, તું કઈ મને મૂળાના ખાડિયા હોય ને તો કરી આલ. બેન, રાતના 9 વાગે મૂળો કાંથી કાઢું? હું તો હંસાબેન તા ગયો, હંસાબેનને કીધું કે હંસાબેન, તાર તા મૂળો છે? તો કે છે. મને તો હંસાબેને મૂળો આપ્યો ને મેં તો તારા કાકાને ખાડિયા કરી દીધા ને ઉપર થોડુંક મીઠું લાખ્યું રે બેન. ઓ બેન, તારો કાકો તો મૂળાના ખાડિયા ખાતો જાય ને મને કહે કે
પાલી.
મેં કીધું, ઓ પાલી, આ મૂળો કોઈ દાડો ચીકણો નહીં હોય, તું મૂળો કાંથી લાવી? એટલા માટે હંસા દોડતી દોડતી કે બેન, તે મૂળાના કાળિયા કર્યા. તો મેં કીધું, કેવું? એટલે કે બેન, માફ કરજે, લાઈટ ગયેલી, તા તો મેં તો તને મૂળાની બદલે મીણ બટ્ટો આલેલો બેન. ઓ બેન, જેમ તેમ કરીને મેં તારા કાકાને સમજાવ્યા. આજે 10:30, 10:45 થયા ને તારો કાકો મને કહે કે
પાલી.
મેં કીધું, ઓ પાલી, ની થોભાય, મારું તો માથું બહુ દુખે, તું મને કંઈક બામ લગાઈ આલ. બેન, મારે તારો બામ નહીં મળે. તો હંસાને પાછી હેરાન કરવા ગયો. હંસાને કીધું કે હંસા, તાર તા બામ છે? તો કે છે. બેન, મને તો હંસાએ લાલ લાલ બામ આયલો. મેં તો આંગળી પર લાલ લાલ બામ આવ્યો. હું તો આંગળી પર બામ લઈને આવી, તારા ડોહાને તો આમ કરે કપાળ પર બામ ગયો હો, બડ્ડા પર બામ ગયો હો, ને ગમે ત્યાં બામ ગયો હો. ઓ બેન, તું માને નહીં, મેં તો તારા કાકાને બામ ગઈ હો ને, તો તારા કાકાની આજુબાજુ તો કીડી ને મકોડા ફરી વળ્યા. જેમ જેમ ચટકા ભરે તેમ તેમ તારો કાકો મને કહે કે
પાલી.
મેં કીધું, ઓ પાલી, આ કીડી મકોડા ક્યાંથી આવ્યા? એટલામાં તો હંસા દોડતી દોડતી આવી, બેન, માફ કરજે, આજે મારું મગજ ખાઈ ગયું, મેં તો તને બામની બદલે ગોળ આલેલો બેન. ઓ બેન, જેમ તેમ કરીને મેં તારા કાકાને સમજાવ્યા. રાતના 2:30, 2:45 વાગ્યા ને તારો કાકો મને કહે કે
પાલી.
મેં કીધું, ઓ પાલી, હવે નહીં થોભાય, તું ડાક્ટર બોલાવ. બેન, રાતના 2:45 વાગે મેં તો ડાક્ટર બોલાવ્યો. ડાક્ટર આવતા હાથ પૂછ્યું કે શું થાય? મેં કીધું, મારો ધણી થાય.
હવે એને નહીં, આને હું થાય? ને બેન, ડાક્ટરે તારા કાકાને જે વેટ જેટલું ઇન્જેક્શન ગચકાવ્યું ને તારો કાકો મને કહે કે ની બોયલો, ગુજરી ગયો.